આપ સાંભળી રહ્યા છો Priyadarshi Prakash લિખિત Ramayan, અધ્યાય પહેલો, બાલકાંડ, પ્રકરણ એક. ત્રેતા યુગની વાત છે. સરયુ નદીના તટ પર એક રાજ્ય હતું કોશલ, જે વૈભવશાળી અને અત્યંત સંપન્ન હતું. અહીંયાની રાજધાનીનું નામ હતું અયોધ્યા. તે સભ્યતા, સંસ્કૃતિ અને સમૃદ્ધિમાં અનુપમ હતી. કોશલમાં સૂર્યવંશી નરેશ ચક્રવર્તી રાજા દશરથનું રાજ હતું. રાજા દશરથ અત્યંત પરાક્રમી અને કુશળ નરેશ હતા. સ્વર્ગલોકમાં પણ એમની ખ્યાતિ હતી અને જ્યારે જ્યારે દેવોએ એમની મદદની યાચના કરી ત્યારે ત્યારે તેઓ તુરંત એમની મદદ માટે પહોંચી જતા હતા. ત્રણેય લોકમાં રાજા દશરથનો આદર હતો. એમના રાજ્યમાં પ્રજા સુખી અને સમૃદ્ધ હતી. રાજ્યમાં એવું કોઈ ન હતું જેનામાં કોઈ અવગુણ હોય. બધા ચારિત્ર્યવાન, સત્યવક્તા અને પુરુષાર્થી હતા. રાજા દશરથની ત્રણ રાણીઓ હતી. પટરાણીનું નામ હતું કૌશલ્યા, વચલી રાણીનું નામ સુમિત્રા તથા નાની રાણીનું નામ કૈકેયી. રાજા દશરથને બીજા તો બધા સુખ પ્રાપ્ત હતા, પરંતુ સંતાનનું સુખ ન હતું. સંતાન પ્રાપ્તિ માટે એમણે ખૂબ જ પૂજા અનુષ્ઠાન કર્યા, પરંતુ એમની મનોકામના અત્યાર સુધી પૂરી થઈ ન હતી. ઉંમર વધવાની સાથે એમની નિરાશા પણ વધતી જતી હતી. એક દિવસ સંધ્યાનો સમય હતો. રાજા દશરથ પોતાના ખંડમાં બિરાજમાન હતા. એકાએક એમની નજર દર્પણ પર પડી.
પોતાના સફેદ કેશ અને દાઢી જોઈને નિરાશ થઈ ગયા. એમને વૃદ્ધાવસ્થા કે મૃત્યુનું એટલું દુઃખ ન હતું જેટલું એ વાતનું કે તેઓ નિઃસંતાન જ મરી જશે અને સૂર્યવંશને આગળ વધારવાવાળું કોઈ નહીં રહે. ભલા, સંતાન વગર પણ જિંદગી કોઈ જિંદગી છે? આ રાજ્ય, સુખ સંપત્તિ અને સુયશ શું કામના? સંતાન નહીં તો તો પોતાનું કોઈ મૂલ્ય નથી. નિરાશાની આ જ ક્ષણોમાં એમને પોતાના કુલગુરુ વશિષ્ઠની યાદ આવી. ગુરુ વશિષ્ઠે એમને અનેક મુશ્કેલ અવસરો પર હંમેશા યોગ્ય સલાહ આપી હતી. ગુરુ વશિષ્ઠે પોતાના આશ્રમમાં ખુદ આવેલા રાજા દશરથને ઘોર ચિંતામાં જોઈને પૂછ્યું, રાજન, આજે ચહેરો આટલો ઉતરેલો કેમ છે? ગુરુદેવ, આપ તો જાણો છો, મને એક જ દુઃખ છે, સંતાન ન હોવાનું. આયુષ્યની સંધ્યા વેળાએ લાગે છે હવે સૂર્યવંશનો અંત નિશ્ચિત છે. તમે જ બતાવો, હું શું કરું? હમ ગુરુ વશિષ્ઠ બોલ્યા, રાજન, મને લાગે છે પુત્રકામ યજ્ઞ.
Sample complete. Ready to continue?